જમ્મુ કાશ્મીરમાં હિન્દુ શ્રદ્ધાળુઓની બસ પર થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. જમ્મુ કાશ્મીરના કટરાથી શિવખોડી જઈ રહેલા હિન્દુ શ્રદ્ધાળુઓની બસ પર આતંકવાદીઓ દ્વારા હુમલો કરાયો હતો. ઘટનાના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. રજૂઆત વેળા વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
જય જય શ્રી રામ. જય કરો વીર બજરંગે, જય કરો વીર બજરંગે, જય જય શ્રી રામ.
અને દેશના સાર્વભૌમત્વને ઠેસ પહોંચાડી છે અને એને લલકાર્યું છે. આવી ઘટનાઓ પર સરકારે એને મદદગાર જે છે એની પર પણ કાર્યવાહી થાય અને આવી ઘટનાઓ અટકે, જેથી યાત્રા.